જય માતાજી. આજે આપણે બનાવવાની છે રાબ, જે આપણા નાનીમાં દાદીમાં આપણે નાના હતા ત્યારે બનાવીને પીવડાવતા હતા, એ આજે બનાવશું. કેમ કે આજના બાળકોને તો રાબ શું છે એ ખબર જ નથી. તો આપણે આજે બનાવીને હું બતાવીશ. તો એની માટે મેં ઘી લઈ લીધું છે અને ઘી ગરમ થાય એટલે એની અંદર થોડો ઘઉંનો લોટ નાખી દઈએ, એક ચમચી જેટલો. ઘી થોડુંક ઓછું લાગે છે એટલે થોડું બીજું નાખી દેવાનું અને એની અંદર ઘઉંનો લોટ નાખી દેવાનો. લોટ શેકવાનો છે આપણે સારી રીતે, જેવો શીરાનો શેકીએ છીએ ને એવી રીતે. અને આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે બનાવતા તો નાના બાળકો માટે બનાવવાની હોય તો એમાં ગોળ જ નાખવાનો હોય છે, પણ મોટા માટે બનાવવી હોય તો પણ ગોળ હોય પણ ખાંડ નાખો તો ચાલે અને સાથે સૂંઠ પાવડર પણ નાખી શકાય. બાળકોને સૂંઠ પાવડર ના નખાય ને, એમને ગરમ પડે એટલે. તો આવી રીતે કલર બદલાય ને ત્યાં સુધીને આપણે શેકી લેવાનું છે. અત્યારના બાળકોને તમે પૂછશો કે આપણે રાબ પીવી છે તો એ તરત જ પ્રશ્ન કરે છે, રાબ એટલે શું? તો આવી રીતે આપણે લોટ શેકી લઈએ અને એકદમ કલર બદલાય ત્યાં સુધી શેકવાનો છે. અને એની અંદર એકદમ ઉકળતું પાણી હોય ગરમ કરેલું એવું નાખવાનું છે. પાણી નાખી અને એને ઉકાળી લઈએ થોડીવાર અને ખાંડ નાખી દઈએ. બાજરીના લોટની પણ બનતી હોય છે, પણ ઘઉંની વધારે સારી લાગે છે. પણ બાળકો માટે બનાવવી હોય તો બાજરીનો લોટ હોય તો વધારે સારું, કે ઘઉંનો લોટ એમને ભારે ના પડે. હજી પાણી નાખીશું થોડુંક. અને લોટ કાચો ના રહે એટલે એને ખૂબ ઉકાળવાની છે. આવી રીતે હલાવતા રહીશું. જો આવી રીતે ઉકળવા લાગશે અને ખૂબ ઉકળે એટલે એને કાઢી લઈશું આપણે વાટકીમાં. બસ આવી રીતે ઉકાળવાની છે. તો તૈયાર છે આપણી રાબ.
મારો વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો. નાના બાળકોને પીવડાવવી હોય કે મોટાને પીવડાવવાની હોય તો આ રાબ તૈયાર છે. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.